નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરાઈ છે. ઓફશોર ટ્રફ શિયાર ઝોનના કારણે રાજ્યમાં અતિભારે વરસાદ રહેશે. રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કચ્છ અને દીવમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. મધ્ય ગુજરાતમાં મેઘરાજાનું આગમન થયું છે ત્યારે વિરમગામમાં પણ વરસાદ વરસ્યો છે. વિરમગામમાં સામાન્ય વરસાદ વરસતા પાણી ભરાયા છે. શહેરમાં શાક માર્કેટ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વેપારીઓને હાલાકી પડી રહી છે. દર વર્ષની જેમ માર્કેટમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં અને ગંદકીને લઈને શાકભાજીના વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો મિત્રો, આજે રાજ્યમાં હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને શિયર ઝોન સક્રિય થવાના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ઓફશોર ટ્રફ સક્રિય થવાના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મિત્રો, દ્વારકાની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં થોડા દિવસના વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા નદીઓમાં પૂર આવ્યા છે. તેમજ કલ્યાણપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદ શરૂ થયો છે. થુમધર ગામે ધોધમાર વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો મિત્રો, રાજ્યમાં 2 દિવસના વિરામ બાદ ગત રોજથી ફરીથી વરસાદી માહોલ સર્જાયો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ પાટણ શહેરમાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ સર્જાયો છે. પાટણ શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. પાટણ શહેરમાં આજે ધોધમાર 1.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે.
જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. બીજી બાજુ જોવા જઈએ બનાસકાંઠામાં, બનાસકાંઠાના લાખણીમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે આ વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયું હોવાનું સામે આવ્યું છે. સાથે જ આ વરસાદના કારણે બનાસકાંઠાના લાખણીમાં બજારોમાં નદીઓ જાણે વહેતી થઈ હોય તેવું જોવા મળી રહ્યું હતું.